નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરજો. વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 10 ભણવા જઈ રહ્યા છે. એમાં અગાઉ આપણે 5 પાઠની ચર્ચા કરી દીધી છે. આજે છઠ્ઠા પાઠની ચર્ચા કરવાના છીએ. સાથે છઠ્ઠા પાઠનું નામ છે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. તો આમાં સાંસ્કૃતિક એટલે ધર્મને લગતા, તીર્થયાત્રાને લગતા અને મોજ શોખ માટે જે ફરવા જાઓ એ બધા જ સ્થળો આમાં આવશે. અને આમાં વારસાની વાત છે, એટલે કે જૂના સમયે આપણા પૂર્વજો તરફથી આપણને જે સ્થળો મળેલા છે બધાની વાત આવશે. સાથે પ્રકરણ ખૂબ જ મહત્ત્વનું છે. રવિવારે આ હમણાં જ 3-4 દિવસ પહેલાં રવિવારે જીપીએસસીની પરીક્ષા લેવાઈ, એમાંથી આ પ્રકરણમાંથી અજંતા ઇલોરાની ગુફાઓ છે, પછી પટદકલના મંદિરો છે, એવા મહાબલીપુરમના મંદિર છે. આવા 4-5 પ્રશ્નો આમાંથી પૂછ્યા છે. એટલે આ પ્રકરણ તમારા માટે દરરોજ મહત્ત્વનું છે અને દર વખતે દરેક પરીક્ષામાં પૂછાય છે. સાથે ધોરણ 10વાળા છે એ બ્લુ પ્રિન્ટ આધારે આની તૈયારી કરે તો તમને ઓછા સમયમાં સારું રિઝલ્ટ મળી શકે એમ છે. સાથે ફોરેસ્ટ છે, એમાં ભારતીય સંસ્કૃતિમાં પ્રકરણ પૂછાવાનું છે. પછી ક્લાર્કના નવા અભ્યાસક્રમો પણ આ સામેલ છે, એટલે બધે જ આ પૂછાશે. તો છઠ્ઠા પ્રકરણનું નામ છે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. તો ભારત સમૃદ્ધ સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસો ધરાવે છે. એટલે કે પ્રાકૃતિક એટલે કે કુદરતી અને સાંસ્કૃતિક એટલે કે માણસોએ જે સર્જન કર્યું છે એ વારસો. તો આ બંને વારસામાં ભારત સમૃદ્ધ છે. સાથે પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના જે સ્થળો છે એને નિહાળવા માટે અનેક પ્રવાસીઓ આવે છે. એ ભારતના તો છે જ, પણ બીજા દેશ વિદેશ એટલે કે વિદેશના પણ પ્રવાસીઓ અહીંયા આવે છે. તો આપણે આ પાઠમાં સાંસ્કૃતિક વારસાના સ્થળો જોવાના છે. એમાં પ્રથમ સ્થળનું નામ છે અજંતાની ગુફાઓ. તો આ ગુફાઓ, 3 ગુફાઓ ખાસ મહત્ત્વની છે, અજંતા, ઇલોરા અને એલિફન્ટા, બરાબર. તો અજંતામાં કુલ 29 ગુફાઓ છે, એલિફન્ટામાં 7 ગુફાઓ છે અને ઇલોરામાં 34 ગુફાઓ છે. તો અજંતા અ ઉપરથી તમારે 29 યાદ રાખવાની છે. અને એકલી ગુફાઓ છે, એટલે કે આમાં બૌદ્ધ ધર્મને લગતી એકલી ગુફાઓ છે, બીજા કોઈ ધર્મની ગુફાઓ અજંતાની ગુફાઓમાં છે નહીં. એટલે તમે અજંતાને એકલી કરીને યાદ રાખશો. સાથે એ ઉપરથી તમને એમનું ઔરંગાબાદ યાદ રહેશે, અજંતામાં આવેલી છે ગામ રહેશે, સંખ્યા 29 છે એ યાદ રહેશે. અને એકલી એટલે કે બૌદ્ધ ધર્મ માટે એકલી છે. તો અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી છે. તો મહારાષ્ટ્ર રાજ્યનું જે ઔરંગાબાદ જિલ્લો છે એમાં એક અજંતા ગામ છે, ત્યાં આવેલી છે. તો તમારે મહારાષ્ટ્ર રાજ્ય અને ઔરંગાબાદ જિલ્લો બંને યાદ રાખવાના છે.
સાથે સહ્યાદ્રી પર્વતમાળાને કોરીને ઘોડાની નાળ આકારે અહીં કુલ 29 ગુફાઓ આવેલી છે. તો સહ્યાદ્રી પર્વતમાળા જે છે ગુજરાતમાં આપણે ડાંગથી નીચે, તો એ આ સહ્યાદ્રી પર્વતમાળાની જે પર્વતમાળા છે એમાં આ ગુફાઓ કોતરાયેલી છે અને એનો આકાર છે ઘોડાની નાળ જેવો. તો ઘોડાની નાળ એટલે બતાવી દઉં છું તમને, ઘોડાની નાળ એટલે કેવો આકાર હોઈ શકે છે. તો ઘોડાની નાળ છે એટલે કે આવો આકાર હોય છે, બરાબર. આ ઘોડાની નાળ છે, બરાબર. તો આ રીતે આ ગુફાઓ બધી કોતરાયેલી છે. સાથે આ ગુફાઓની સંખ્યા 29 છે, તમારે યાદ રાખવાનું છે. પછી કઈ પર્વતમાળામાં કોતરાયેલી છે તો સહ્યાદ્રી પર્વતમાળા નામ યાદ રાખવાનું છે. ગઈકાલે સહ્યાદ્રી પર્વત, આ રવિવારે સહ્યાદ્રી પર્વતમાળાનો જીપીએસસીમાં પણ પ્રશ્ન હતો જ કે દક્ષિણ ભારતની સૌથી ઊંચી પર્વતમાળા કઈ છે, તો નીચે આપેલી પર્વતમાળામાં એક હતી અને એમાં સહ્યાદ્રી જવાબ હતો. તો આ ઘોડાની નાળ આકારે અહીં કુલ 29 ગુફાઓ આવેલી છે. સંખ્યા યાદ રાખજો અજંતાની ગુફાઓની. સાથે વાસ્તુકળાની દૃષ્ટિએ અજંતાની ગુફાઓ મહત્ત્વની છે. વાસ્તુકળા એટલે કે બાંધકામની રીતે, બરાબર. ઇમારત, મકાન છે, મંદિરો છે, મહેલો છે, આ બધું જે તમે બાંધકામ કરો છો બધું જ વાસ્તુકળામાં આવે છે. અહીંની ગુફાઓ બે ભાગમાં વહેંચી શકાય, એટલે કે પ્રકાર નથી પૂછ્યા, ભાગ પૂછ્યા છે. તો ગુફાઓ એક ચિત્રકલા આધારિત ગુફાઓ જોવાલાયક છે અને બીજું આનું શિલ્પકલા પણ જોવાલાયક છે. કે આ ગુફાઓ છે એના બે ભાગ આપણે પાડવા હોય તો એક ચિત્રકલા નયનરમ્ય છે, એટલે કે આપણને પસંદ પડે એવી છે, અને બીજી આની શિલ્પકલા પણ ખૂબ સુંદર છે. સાથે ભીંત ચિત્રો આધારિત ગુફાઓ પૈકી ગુફા નંબર 1, 2, 10, 16 અને 17 નંબરની ગુફાઓ ભીંત ચિત્રો અજોડ છે. એટલે કે આ જે અજંતાની ગુફાઓ છે એમાં ભીંત ચિત્રો છે. ભીંત એટલે દિવાલ, તો દિવાલ પર દોરેલા ચિત્રો પણ આમાં તમે જોઈ શકો છો. તો કઈ કઈ ગુફાઓમાં છે? તો ગુફા નંબર 1, પછી બીજા નંબરની 10 નંબર, 16 નંબર અને 17 નંબરની ગુફાઓમાં આમાં ભીંત ચિત્રો જે છે અજોડ અને ઉચ્ચ કક્ષાના છે, એટલે કે બહુ સારા છે. સાથે આ જે ચિત્રો છે એનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ છે. તો બૌદ્ધ ધર્મ ગુફામાંથી ઓછો ઓળખાય છે, પણ એમાં જે કલા કારીગરી હોય એનાથી આપણે ભગવાનના ચિત્રો બીજા દોરેલા હોય તો આપણે જાણી શકીએ છીએ કે આ કયા ધર્મ સાથે છે. તો આ ચિત્રોનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ છે. તો અજંતાના ચિત્રો બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા છે. અજંતાની ગુફાઓના બે પ્રકાર પાડી શકાય, બરાબર. હવે ગુફાઓનો પ્રકાર પૂછાય તમારે ખાસ યાદ રાખવાનું છે કે અજંતાની ગુફાઓના કેટલા પ્રકાર પાડી શકાય, તો કે બે. તો કયા કયા બે? તો એક ચૈત્ય છે અને વિહાર છે, બરાબર. તો આ ચૈત્ય અને વિહાર બંને બૌદ્ધ અને જૈન ધર્મ સાથે સંકળાયેલા છે. તો ચૈત્ય છે પ્રાર્થના કરવા માટેનું સ્થળ છે અને વિહાર છે એ નિવાસ એટલે કે ત્યાં રહેવા માટેનું સ્થળ છે. તો ચૈત્ય અને વિહાર બંને આમ બે પ્રકાર અજંતાની ગુફાના પાડી શકાય છે. સાથે 9 નંબર, 10 નંબર, 19 નંબર, 26 નંબર ને 29 એટલે કે સૌથી છેલ્લી ગુફા છે એ ગુફાઓ બધી ચૈત્ય છે એટલે કે પ્રાર્થના કરવા માટેની છે. તો એક સાદી વાત છે કે પ્રાર્થનાના મંદિર જે મંદિર છે એ ઓછા છે અને વિહાર એટલે કે નિવાસ માટે વધારે છે આમાં, બરાબર. તો ત્યાં જ સાધુઓ રહેતા, બૌદ્ધ સાધુઓ રહેતા અને ત્યાં જ પ્રાર્થના કરતા. તો પ્રાર્થના કરવા માટે 5 ગુફાઓ છે, 9 નંબર, 10 નંબર, 19 નંબર, 26 નંબર અને 29. જ્યારે બાકીની ગુફાઓ છે એટલે કે આ 5માંથી બાકીની 24 વધી, તો એ 24 જે ગુફાઓ છે બધી વિહાર છે. વિહાર એટલે કે નિવાસ કરવા માટેની. એક સમય એવો પણ આવ્યો કે અજંતાની ગુફાઓ છે પહાડોમાં દટાઈ ગઈ હતી, સંતાઈ ગઈ હતી, એટલે કે બધા એને ભૂલી ગયા હતા કે અહીં ગુફાઓ જેવું કાંઈ હોઈ શકે છે એવું કોઈને યાદ નહોતું. પણ ઈસવીસન 1819માં અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથ હતા, એમણે અમને પુનઃ સંશોધિત કરી એટલે કે ફરીથી એને શોધી બતાવી. તો 1819માં ફરતા ફરતા જ્હોન સ્મિથને આ ગુફાઓ મળી આવેલી. તો આ નામ તમારે યાદ રાખવાનું છે ક્યાં પૂછાય તો. સાથે અજંતાની ગુફાઓ છે એ એની વાસ્તુકલાને લીધે એટલે કે બાંધકામમાં એક નંબર છે. બીજું એના ગુફા ચિત્રો પણ જોરદાર છે, બધાને પસંદ પડે એવા. અને ત્રીજું એનું શિલ્પકલાના ઉત્કૃષ્ટ ઉદાહરણો સામેલ છે, બરાબર. તો એમાં જે શિલ્પ કોતરેલા છે એ પણ જોવાલાયક છે. તો આ રીતે ગુફાઓ છે ભારત માટે એક ગૌરવ લેવા જેવી વાત છે. બીજું આ જે અજંતાની ગુફા છે વિશ્વ વિરાસત સ્થળ તરીકે પણ જાહેર થયેલ છે. સાથે ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓને પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ, બરાબર. પ્રાર્થના અને ઉપાસના એટલે ત્યાં ભક્તિ કરવી, બરાબર. ચૈત્ય ગુફાઓમાં અંદરના છેડે સ્તૂપ બાંધેલા હોય છે અને વિહાર એટલે બૌદ્ધના મઠ, જ્યાં બૌદ્ધ ભિક્ષુ નિવાસ અને અધ્યયન કરે છે. નિવાસ એટલે રહેવું, અધ્યયન કરવું એટલે અભ્યાસ કરવું, નવું નવું શીખવું, બરાબર. તો ત્યાં રહે અને નવું નવું શીખે એના માટે વિહાર કામ લાગે છે. તો ચૈત્ય અને વિહાર પણ તમે ખાસ યાદ રાખજો. તમારે પૂછાઈ શકે છે કે ચૈત્ય અને વિહાર કયા ધર્મ સાથે સંકળાયેલા છે? તો બૌદ્ધ અને જૈન બંને ધર્મોમાં ચૈત્ય અને વિહાર આવે છે. સાથે ચૈત્ય પ્રાર્થના માટેનું સ્થળ છે અને વિહાર જે છે નિવાસ રહેવા માટેનું સ્થળ છે. તો બંને ખાસ યાદ રાખજો. અજંતાની ગુફાઓમાં ખાસ તમે 29 ગુફાઓ આવેલી છે, બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે અને જ્હોન સ્મિથે આ ગુફાઓને 1819માં ફરીથી જાણ કરી હતી, જણાવ્યું હતું કે અહીં આ ગુફાઓ આવેલી છે. ઇલોરાની ગુફાઓની વાત કરીએ તો ઇલોરાની ગુફાઓ પણ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે ઇલોરાની ગુફાઓ આવેલી છે. તો અજંતાની ઇલોરાની એ બંને ગુફાઓ છે, બંને મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે અને બંને ઔરંગાબાદ જિલ્લો છે એમાં આવેલી છે, એટલે કે એક જ જિલ્લામાં અને એક જ રાજ્યમાં આવેલી છે.
અહીં કુલ 34 ગુફાઓ છે. તો અજંતાની 29 હતી અને ઇલોરાની 34 છે. અજંતાના અ ઉપરથી 29 તમને યાદ રહેશે. પછી ઇલોરાની 34 ગુફાઓ તમારે યાદ રાખવાની છે. અહીં એકબીજાથી જુદા એવા ત્રણ ગુફા મંદિરોના ત્રણ સમૂહ આવેલા છે. એટલે કે અહીં આ ઇલોરાની ગુફાઓના છે મોટા મોટા ત્રણ ભાગ પડે છે. એટલે કે પ્રથમ ભાગ છે બૌદ્ધ ધર્મને છે, બીજો ભાગ હિન્દુ ધર્મની ગુફાઓનો છે અને ત્રીજો ભાગ છે જૈન ધર્મની લગતી ગુફાઓનો છે. એટલે કે આ જે ઇલોરાની ગુફાઓ છે એ ત્રણ ભાગમાં વહેંચાયેલી છે, બરાબર? એટલે કે અલગ અલગ એના ત્રણ ભાગ પડે છે. તો જે પહેલો ભાગ છે એમાં સાથે આ ત્રણ ધર્મની જે 34 ગુફાઓ છે એમાં બૌદ્ધ ધર્મની 12 ગુફાઓ છે, હિન્દુ ધર્મની 17 ગુફાઓ છે અને જૈન ધર્મની સૌથી ઓછી એટલે કે 4-5 ગુફાઓ છે. તો આ રીતે તમારે એને યાદ રાખવાનું છે. આમ કુલ 34 ગુફાઓ છે. તો બૌદ્ધ ધર્મને લગતી ગુફા નંબર 1થી 12 છે. તો બૌદ્ધની 12 આ યાદ રહેશે તમને. બૌદ્ધ ધર્મને લગતી 12 ગુફાઓ છે, એટલે કે 1 નંબરથી 1, 2, 3, 4 એમ 12 નંબર સુધીની 12 ગુફાઓ બૌદ્ધ ધર્મની છે. પછી હિન્દુ ધર્મની જે ગુફાઓ છે એ 13થી કરીને 29 નંબર સુધી છે, એટલે કે 17 ગુફાઓ હિન્દુ ધર્મની છે. સાથે છેલ્લી 5 ગુફાઓ છે એ જૈન ધર્મને લગતી ગુફાઓ છે, એટલે કે 30થી 34 નંબરની ગુફાઓ જૈન ધર્મની છે. તો આ નંબર ખાસ યાદ રાખી લેજો. એટલે તમારે કોઈ પૂછાય કે હિન્દુ ધર્મની ગુફા નંબર 16નું ચિત્ર છે કયા ધર્મ સાથે સંકળાયેલું છે એવું પૂછાય તો તમને આ નંબર યાદ હોય તો તમે લખી શકો કે હિન્દુ ધર્મ સાથે સંકળાયેલું છે. તો રાષ્ટ્રકૂટ રાજાઓ જે હતા એમના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. તો આ હિન્દુ ધર્મની જે ગુફાઓ બની છે એ રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં બની છે અને બાકીની જે બૌદ્ધ ધર્મની ગુફાઓ છે એના માટે રાજા અલગ છે, બરાબર? સાથે એમાં 16 નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે, જે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે. તો આ કૈલાસ મંદિર તમારે ખાસ યાદ રાખવાનું છે. ક્યાં આવેલું છે? તો કે ઇલોરાની ગુફાઓમાં આવેલું છે. કયા નંબરની ગુફામાં આવેલું છે? તો કે 16 નંબરની ગુફામાં આવેલું છે. કયા ધર્મ સાથે સંકળાયેલું છે? તો કે હિન્દુ ધર્મ સાથે સંકળાયેલું છે. અને બીજું એ પણ પૂછાય, અત્યારે પ્રશ્નો ઘણા બધા વિકલ્પ બહોળા હોય છે, તો ચાર ચાર લીટીના વિકલ્પ હોય અને એમાં આખું વાક્ય આપેલું હોય, તો એવું પણ પૂછે કે આ ઘણા બધા પથ્થરોને કોતરીને એક મંદિર બનાવ્યું છે એવું પણ પૂછે, તો એ ખોટું છે. અહીં એક જ પથ્થરમાંથી કોતરીને કૈલાસ મંદિર બનાવવામાં આવેલું છે. કૈલાસ મંદિર બીજું એ કે 50 મીટર લાંબુ છે.
33 મીટર પહોળું છે અને 30 મીટર ઊંચું છે. તો એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ પણ તમે યાદ રાખજો. તો લાંબુ 50 મીટર છે, સાથે પહોળું 33 મીટર છે અને 30 મીટર ઊંચું છે. તમે વિચાર કરો કે ગુફા જમીનની અંદર પહાડ કોતરીને જે બનાવી છે એમાં આ મંદિર કેટલું વિશાળ છે. દરવાજા ઝરૂખા છે, સુંદર સ્તંભોની શ્રેણીઓથી આ મંદિર છે એની શોભા અવર્ણનીય છે, અકલ્પનીય છે. એટલે કે એમાં દરવાજા સરસ મજાના છે, સાથે ઝરૂખા પણ સારા છે. ઝરૂખા એટલે ત્યાં ઊભા રહીને જોવા માટેની જગ્યા. પછી સુંદર સ્તંભોની શ્રેણીઓ પણ બહુ સારી છે. તો સ્તંભ એટલે થાંભલા, બરાબર. તો આ રીતે સ્થળ છે, આ કૈલાસનું છે, કૈલાસ મંદિર છે. કૈલાસ એટલે શિવની વાત છે, બરાબર. હવે પહાડવાળા વિસ્તારમાં આવેલી ઇલોરાની ગુફાઓ ઈસવીસન 600થી 1000ના કાળની છે. એટલે કે આ પહાડવાળો વિસ્તાર છે, તો ઔરંગાબાદની ટેકરીઓ જે છે, ઔરંગાબાદ જિલ્લો, ત્યાં સહ્યાદ્રીની ટેકરીઓ નજીક છે. એટલે કે આ ઇલોરાની ગુફાઓ છે એ પણ પહાડવાળા વિસ્તારમાં આવેલી છે અને પહાડવાળા વિસ્તારની કોતરીને આ ગુફાઓ 34 બનાવેલી છે. ઇલોરાની ગુફાઓ ઈસવીસન 600થી 1000ના કાળની છે. એટલે કે પ્રાચીન ભારતનો જે સમયગાળો હતો એમાં ઈસવીસન 600થી 1000ના કાળમાં આ 400 વર્ષમાં આ ગુફાઓ બધી બંધાઈ છે. 400-500 વર્ષમાં ગુફાઓ બંધાઈ છે અને પ્રાચીન ભારતીય સભ્યતાનું જીવંત પ્રદર્શન કરે છે. તો કે જૂના સમયમાં ભારતીય સભ્યતા કેવી હતી એ આ ગુફાઓ મારફતે આપણે જોઈ શકીએ છીએ. સાથે બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મને આ સમર્પિત પવિત્ર સ્થાન, એક અદ્વિતીય કલા અને તકનીક, આમાં તમે ટેકનોલોજી જોઈ શકો છો. એટલે કે ત્રણેય ધર્મ માટે બૌદ્ધ, હિન્દુ અને જૈન આ એલોરાની ગુફાઓ જાણીતી છે. જ્યારે અજંતાની ગુફાઓ માત્ર ને માત્ર બૌદ્ધ ધર્મ માટે જાણીતી છે અને એલોરાની ગુફાઓ એવી છે કે એમાં ત્રણેય ધર્મ માટે જાણીતી છે. હવે આપણે એલિફન્ટાની ગુફાઓની વાત કરીએ તો એલિફન્ટાની ગુફાઓ છે એ પણ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. તો પહેલી બે ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે અને આ ઔરંગાબાદ જિલ્લો નથી પણ મુંબઈ છે, બરાબર. તો મુંબઈથી 12 કિમી દૂર આવેલી છે. તો મહારાષ્ટ્ર રાજ્યમાં જે મુંબઈ શહેર આવેલું છે, તો મુંબઈથી 12 કિમી દૂર અરબ સાગરમાં એલિફન્ટાની ગુફાઓ આવેલી છે. તો અરબ સાગર જે છે એમાં આ ગુફાઓ આવેલી છે. તો મુંબઈથી 12 કિમી દૂર અરબ સાગરમાં એલિફન્ટાની ગુફાઓ આવેલી છે. આ ખાસ યાદ રાખજો, પૂછાય એવું છે, હજુ સુધી પૂછાયું નથી. એલિફન્ટાનો પ્રશ્ન જીપીએસસીમાં હતો, બરાબર, ગઈ રવિવારે. એલિફન્ટાની ગુફાઓની કુલ સંખ્યા 7 છે. તો આ ગુફાઓની સંખ્યા તમારે યાદ રાખવાની છે. એલિફન્ટાની ગુફાની કુલ સંખ્યા 7 છે.
સાથે આ જગ્યાએ એલિફન્ટા જે નામ છે એ પોર્ટુગીઝોએ આપ્યું હતું. તો આ પણ તમારા માટે, ગોવા, દીવ, દમણ છે ત્યાં પોર્ટુગીઝો રાજ કરતા હતા, બરાબર. અને આ જે એલિફન્ટા નામ છે એ પોર્ટુગીઝોએ આપ્યું હતું. તો આ યુરોપિયન પ્રજા હતી પોર્ટુગીઝ, તમારે યાદ રાખવાની છે. એમણે આ નામ અહીં પથ્થરમાંથી કોતરેલા હાથીના શિલ્પના કારણે આપ્યું છે. તો કે ત્યાં એક પથ્થર હતો, એમાંથી સરસ હાથી કોતરેલો હતો અને એને જોયો અને એના ઉપરથી હાથીનું અંગ્રેજી નામ એલિફન્ટ કહેવાય, બરાબર. તો એના ઉપરથી એ ગુફાનું નામ એલિફન્ટા આપ્યું છે. તો કોણે આપ્યું છે? તો કે પોર્ટુગીઝોએ આપ્યું છે. અહીંની અનેક સુંદર શિલ્પકૃતિઓ કંતરાઈ છે, એટલે કે અહીં બીજી પણ ઘણા બધા શિલ્પો છે જે આપણને જોવાના પસંદ પડે તેવા છે. એમાં એક ત્રિમૂર્તિ છે, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની અહીં ત્રિમૂર્તિ તમે જોઈ શકો છો. ત્રિમૂર્તિમાં ત્રણ દેવોનો સમાવેશ થાય છે, તો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો આ દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં સમાવેશ થાય છે, એટલે કે બીજી આવી સારી સારી મૂર્તિઓ છે એમાં એક ત્રિમૂર્તિનો સમાવેશ થાય છે. એ ગુફા નંબર 1માં આવેલી છે. તો 7 ગુફાઓ છે, એમાં ગુફા નંબર 1 પહેલા નંબરની ગુફા છે, એમાં જ આ મૂર્તિ આવેલી છે. ઈસવીસન 1987માં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં એલિફન્ટાને સ્થાન આપવામાં આવ્યું છે. તો આ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. ઉપરની જે ગુફાઓ છે અજંતા અને ઇલોરા, એ પણ વિશ્વ વિરાસતની યુનેસ્કોની જે સૂચિ છે એમાં સામેલ છે અને આ એલિફન્ટા પણ સામેલ છે, બરાબર. આ પણ પૂછાઈ શકે છે, ઘણા બધા વિકલ્પ વાક્યવાળા આવે તો એમાં પૂછાશે. તો ઈસવીસન 1987માં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં એલિફન્ટાને સ્થાન આપવામાં આવ્યું છે. એલિફન્ટાની ગુફાનું બીજું નામ છે, એટલે કે સ્થાનિક માછીમારો છે અને ધારાપુરી તરીકે ઓળખે છે. તો આ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો આ તમે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિ જોઈ શકો છો, આ ગુફામાં કોતરેલી છે. તો સરસ મજાની આ મૂર્તિ છે. તો આ ત્રિમૂર્તિ પૂછાય તો એલિફન્ટાની ગુફાઓમાં છે. કૈલાસ મંદિર પૂછાય તો ઇલોરામાં છે. તો આ રીતે આ ગુફાઓના પ્રશ્નો છે વારંવાર પૂછાય છે, એટલે તમારે ખાસ આને ધ્યાન રાખવાનું છે. પછી એલિફન્ટાની ગુફાઓનું સ્થાનિક નામ એટલે કે માછીમારો એને ધારાપુરી તરીકે ઓળખે છે. આ પણ પૂછાય કે ધારાપુરી તરીકે કઈ ગુફાઓ જાણીતી છે, તો તમે એલિફન્ટા લખી શકો છો. તો ત્રણેય મહારાષ્ટ્રમાં આવેલી છે. પહેલી બે ઔરંગાબાદમાં છે અને એલિફન્ટા અરબ સાગરમાં આવેલી છે. આ ખાસ યાદ રાખવાનું છે. આપ સૌનો આભાર. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયો પસંદ પડે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો, તમારા મિત્રો જોડે પણ શેર કરતા રહેજો. આપ ફરીથી મળીશું. Thank you very much.